આ ડેમની બીજી બારીઓ ના જો આ માહોલ હાવ એવો મસ્ત મસ્ત છે ને, આમ તો આવો નજારો તમને ક્યાંય જોવા જ નહીં મળે. હજી ડેમ ઉપર આવવાની આવક હજી ચાલુ જ છે પાણીની. અને ડેમ ઉપર અમે ત્રણ ચારે ભેગા થઈ જશે, મસ્તી મોજ મજા કરવાની છે. પાણી આવે છે તોય ત્યાં મારા દાદાની હિંમત જોવો. મારા દાદાની હિંમત એટલી છે ને તે ઠેઠ કાંઠે જઈને ઊભા છે. આમ જોવો પ્રકાશભાઈ જોવો, વિડીયો એડિટિંગ કરવા માંડ્યા છે. હાસુની વાત ને પ્રકાશભાઈ? આજ હાલો હવે ઘરે જ આવીએ અમે. તો હાલો મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજ આપણે આવ્યા છીએ ડેમે. સુખભાદર ડેમ મોટા ભડલા. તમને જો નજારો બતાવી દો. આવો નજારો તમને ક્યાંય જોવા જ નહીં મળે. આમ જો આવો નજારો કંઈક આવે છે અહીંયા. અને આવો નજારો જોવો હોય તો સુખભાદર ડેમ મોટા ભડલા આવી જાવ. અને આપણા ભાઈબંધ જોવો થોડાક આમ હાલ્યા આવે છે આપણને ઈશારા કરતા કરતા. આમ જો એક કમલેશ છે અને એક શ્રવણ. તમને રહ્યો બતાવી દઉં. આ સુખભાદર ડેમ છે અને પાણી બહુ વધી ગયું છે ખાલી એક રાતમાં. વરસાદ એવો પડ્યો હતો ને હવે માહોલ જ આમ મસ્ત કરી નાખ્યું. આ જો આપણા ભાઈબંધ જો આ ભેગા થઈ જશે આપણને. આ ડેમની બીજી બારીઓ ના જો આ માહોલ હાવ એવો મસ્ત મસ્ત છે ને, આમ તો આવો નજારો તમને ક્યાંય જોવા જ નહીં મળે. આ પાણી કેટલું આમ ઉડે છે એ જોવો ખાલી. અને આ કેટલા લોકો આવ્યા છે, માણસો જો આ બધા ડેમ જોવા આવ્યા જો. આ તો લપટે એવું છે આ બધું હાવ. આ કબોની બધા આગળ હાલવા માંડ્યા છે. જોવો આવો નજારો કંઈક આવે છે. કમલેશ બોલીશ કાંઈ તું?
કાંઈ વસ્તુ નહીં ભાઈ.
કાંઈ નહીં?
વરસાદ ને વરસાદ છે એટલે કઈ વસ્તુ બોલે જેવું નથી.
હા તો મંડો આગળ હાલવા.
આજે આ વાત ઉપર આપણે પાર્ટી બનાવશું આજે.
હાલો.
આજે આ 9 બારી ખુલી છે ને તો આજ પાર્ટી બનાવશું આપણે.
હજી ડેમ ઉપર આવવાની આવક હજી ચાલુ જ છે પાણીની. અને ડેમ ઉપર અમે ત્રણ ચારે ભેગા થઈ જશે, મસ્તી મોજ મજા કરવાની છે. અને તો હજી પાણીની આવક ચાલુ જ છે આ ડેમમાં. આ ડેમમાં હજી બહુ પાણી આવે છે. આમ આગળ એમ તળાવ ફૂટ્યું છે ને કે છે અહીંયા જ પાણીની આવક ચાલુ છે. આ જો હાલે આવે ઈ.
લાઈક કરો.
અને આ અમારા ગામમાં બધું પાણી જાય છે, આમ બહુ આગે આગે ધંધુકા સુધી જાય છે. અને આ જો ત્રણ જણા બે હાલ્યા હાલ્યા જ્યાં અમને મૂકીને. બોલો. હાલો ડાન્સ સામને કરી નાખ્યો ડેમ ખુલી માટે. અને આ ઓહો આમ માણસો જો તમે ખાલી આમ આમ આ ખાલી પાણી ખોલ્યું છે ને એ જોવા માટે કીડિયું હોય ને એની ઘોણે આવ્યું છે. આમ જો હજી તો માણસો હાલ્યું જ આવે છે. હાલો હવે આપણે થોડાક આગળ તમને બધું બતાવી દઉં. અમે તો પાણી જોવા આવ્યા હતા, પણ હારે હારે જોવા કબૂતર રહ્યા ને કબૂતર અમારે હારે હારે આ જોવા આવ્યા હતા. ડેમ ખોલી તો કે અમે ત્યાં થોડુંક માહોલ જોઈ લેવી. અને માહોલ જોવો કાંઈક આવો લાગે, આગેથી મજા આવે એવું છે. આમ જોવો ખાલી માણસો તમે આમ બહુ આઘે આઘેથી જોવા આવે છે. અને પાણી રહ્યું ને અહીંયા બધું ખાડા જેવું જ છે. આ બધું આની ઉપર થઈને પાણી જાય છે. બારીઓ ખોલી છે ચાર પાંચ, ઓલકોરની અલગ ખોલી છે ને આંકોરની અલગ. તો આ જો આ તો બધા મને મીકી મીકીને હાલ્યા જાય, પણ આપણે વાટે નો શું આપણે હાલવું પડશે ફટાફટ. આ જો ડેમ ઉપરથી અમે સીધા આવી ગયા છે ઓલા કણે, જ્યાં આપણે કીડ્યું જેટલું માણસ હતું ને ના હાવા માણસો જોવો કેટલાય આવી ગયા છે. અને કબોની જો વાય વાય હાલી આવે છે ને આમ આપણે વાટે કેટલા જણા ઊભા છે. તમને બતાવી દો, બ્લોક આપણો જોતા જ રહીજો, મજા આવશે તમને. હે સવન? હે મોટા ભડલા સુખભાદર ડેમ ઉપરથી તમને બતાવ્યું તો આ નજારો જોવો કાંઈક આવો આવે છે. આ જો પાણી કેટલું ઉપરથી હાલ્યું આવે છે, પાણી બહુ વધારો હશે એવું ડેમમાં. અને ડેમ ઉપરથી અહીંયા બારી ખોલી નાખી છે એટલે આ જો આશીષ કંઈક બોલીશ તું? આશીષ બોલ. નહીં બોલો આકાશભાઈ, તમે બોલશો કઈ?
હા, આ મોટા ભડલા સુરેન્દ્રનગર જિલ્લાનું ડેમ છે.
બોલો. હા,
તો આ લોકો બધા જોવાયા છે પરિવાર ગોદિયા.
હા,
તો સાત બારી ખોલી છે, ઉપર સૈડાવાળા છે, ઉપર નોલીવાળા છે.
હા,
અમે પણ ડેમ માથે ગયા હતા, એટલે આમ ફરીને અહીંયા સામે બેઠા છે.
અને માણસો કેટલું શીખ્યો?
માણસો ઓછામાં ઓછું 400 થી 500 છે.
હા,
સવારે બહુ હતું, પેલી બારી ખોલી ને સવારે એક દોઢના ગાળામાં, ત્યારે બહુ માણસો હતું.
હા,
અત્યારે તો માણસો ઘટી ગયો, તો હમણાં આવશે. જીમ ટાઈમ મળે સવારનો 24 કલાક વરસાદ પડ્યો.
અને બારીયું કેટલી ખોલી? બારીયું.
બારીઓ 8 ખોલી છે.
અને જે આ જો હંતા તો હંડે છે, પાણી આવે છે તોય ત્યાં મારા દાદાની હિંમત જોવો. મારા દાદાની હિંમત એટલી છે ને ઠેઠ કાંઠે જઈને ઊભા છે. આમ જોવો, આ જો બધા ફોટો પાડવા વાળા ના વાતો કરવા વાળા, ગપ્પા મારવા વાળા એટલા બહુ દાદા આવી ગયા છે. આ ભાઈ પાસે આઈફોન છે. આ મારા દાદા જો ઊભા રહી ગયા છે. આ મારા મોટા બાપુ અહીંયા જોવા જાય છે. અને માણસો તમને બતાવો, આમ જો માણસો આ બધા ફોટો વાળા જ છે. બધા માણસો આવ કીડિયું ઘણે આ બધા આવી ગયા છે આમ જો. અને હવે ડેમ નો નજારો જોઈને અમે હવે નીકળી જશે એવી ઘરે. અને આ સવન જો એના મોબાઈલ હાટું લાવ્યો તો ઠેલી અંદર મોબાઈલ મૂકવાના માહોલ આગે છે ને આવો મસ્ત લાગે છે. ને પ્રકાશભાઈ જો વિડીયો એડિટિંગ કરવા માંડ્યા છે. હાસુ વાત ને પ્રકાશભાઈ? હા, ચાલો હવે ઘરે જ આવીએ અમે. આ અમે જો હવે નાળા બાળા આ બધું ઠેકવું પડશે. આ જો અહીંયા બધું પાણી પાણી કેટલું બધું આવી ગયું છે. આશીષો જો કઈક કરે છે. આશીષો આ સની નહીં, સની સની કઈક કહીશ? બોલ તો ખરા, પણ કાંઈક તો બોલ.
અમારા ગામમાં અત્યારમાં એક જ દિવસ વરસાદ પડ્યો અને ડેમની બારી ખોલી નાખી. અને અમે જેટલી 8 ખોલી છે એમાં પાણી નીકળે છે, આમ આખી કાંઠો કાંઠ પાણી નીકળે છે.
કેટલી?
તમે જોઈ શકો છો, આમ બતાવી તો ખરો.
અને અમારે આ કણ ખોડિયાલમાંનો ભેડો તૂટું તૂટું છે અત્યારે.
હાલો.
અત્યારે એટલા બધા અમારા
હા,
હમણાં કલાક કલાકમાં એક રોજડો વચ્ચે ભાઈ પડ્યો અને ભાઈ નો નીકળી ગયો એટલે એમાં આવી ગયું.
અને આ ચારે જો ને બધું જોઈને હાલે જશે ને. આ કેનાલમાં પાણી નીચે હતું ને તે આમ કેનાલ છોડી દીધી.
આ બધું અમારા વીડનું પાણી આવ્યું છે કેનાલમાં.
ડેમેથી ઘરે હાલ્યા આવ્યા છે ને અમે જો થઈને બહાર એડિટિંગ કરવા બેસી જશે હવે. અને હવે મળો બીજા આગલા વ્લોગમાં.